નમસ્કાર, જોહાર. આજે વાત કરીશું ધરમપુર તાલુકાનું. ધરમપુર તાલુકો એટલે વલસાડ જિલ્લાનો એક તાલુકો છે અને ત્યાં સૌથી વધારે આદિવાસીઓની વસ્તી હોય છે. ધરમપુર તાલુકામાં નાની ઢોલડુંગરી ગામની ઘટના છે. નાની ઢોલડુંગરી ગામે પ્રશાસનનું બુલડોઝર દબાણ હટાવવા માટે, કબજે કરેલી જગ્યા ખાલી કરવા માટે આવી પહોંચ્યું. પણ જે જગ્યા ખાલી કરાવવાની હતી, મામલતદારશ્રી હતા, પ્રાંત અધિકારી હતા, જે જગ્યા ખાલી કરાવવા માટે આવ્યા હતા એ જગ્યાના મૂળ માલિક આનંદભાઈ પોતે જ હતા. સમગ્ર ઘટના શું છે એકવાર જાણીએ. વલસાડ જિલ્લાનું નાની ઢોલડુંગરી ગામ, જ્યાં આનંદભાઈ પોતાનો વ્યવસાય કરે છે. નાની અમથી દુકાન છે, પેટીયું રડવા માટે ત્યાં એમણે એક દુકાન લગાવી છે અને એ દુકાન થકી એમનું આખું પરિવારનું જીવન ભરણ પોષણ થાય છે. પણ એ દુકાન બાબતે ઘણા લોકોએ ફરિયાદ કરી હતી, પંચાયતના સભ્યોએ ફરિયાદ કરી હતી કે આ દુકાન દબાણમાં આવે છે, સરકારી જગ્યામાં આવે છે, જેને લઈ પ્રશાસન ઉપર એક અરજી ગઈ હતી અને એ અરજીને લઈ આજે પ્રશાસન દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી અને નોટિસના આધારે આજે પ્રાંતશ્રી અને મામલતદાર સાહેબ એ ડિમોલેશન હટાવવા સરકારી તંત્રનું બુલડોઝર લઈને ઉપસ્થિત થઈ ગયા. પણ પ્રજાજનો ભેગા થઈ ગયા, ગ્રામજનો ભેગા થઈ ગયા અને સાથે અપક્ષના ઉમેદવાર કલ્પેશ પટેલ પણ આવી પહોંચ્યા, જેને લઈ થોડીવાર ઘર્ષણ ચાલ્યું અને સરકારને, પ્રશાસનને કહેવામાં આવ્યું આનંદભાઈ પટેલ દ્વારા, આનંદભાઈ દ્વારા કે આ જગ્યા જે છે એ અમારા બાપ દાદાઓ દ્વારા સરકારને પીએચસી કેન્દ્ર બનાવવા માટે એમને દાનમાં આપી હતી, ફક્ત પીએચસી કેન્દ્ર બનાવવા પૂરતી. પણ સરકારે પીએચસી કેન્દ્રની જગ્યાએ સંપૂર્ણ જગ્યા એમના કબજા હેઠળ લઈ લીધી, જેને લઈ નોટિસ આપવામાં આવી, સરકારી દબાણ કરી દેવામાં આવ્યું છે અને નોટિસ આપીને ઘર દુકાન તોડવા માટેનું ઓર્ડર કરી દેવામાં આવ્યું.
અને એના આધારે તમે લોકોએ આખી આખી જગ્યા સરકારી જગ્યામાં લઈ લીધી. ત્યારબાદ આપ સાહેબના અંદર ખાલી પંદરસો ચોરસ મીટર જમીન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવવાના હેતુ માટે, તો પછી આ દુકાન તો સાહેબ આ લોકો જે માલિક છે અને માલિકોને જ આજે તમે અહીંથી ઉખાડી ફેંકો તો એ તો કેટલું યોગ્ય છે?
અમારામાં નામ છે.
અને જે બાવીસ બાવીસ ભાગીદારો
સાહેબ, તમારા તમે અમારા નામ જયારે કમી કરેલા તેના પુરાવા આપો નહીં.
આ આ નામ આ નામ છે સાહેબ, આ બાવીસ ભાગ જરાક વાર જરાક વાર આ બાવીસ ભાગીદારો છે ને સાહેબ, આ બાવીસે બાવીસ ભાગીદારોના નામ છે અંદર.
તમારી પાસે પુરાવા માંગતા છે, તમે પુરાવા આપતા નથી.
એમાંથી ફક્ત એક જણો સંમતિ લખી આપે એટલે તમે આખી આખી જગ્યા સરકારમાં લઈ લો. અમારે એક જાતિનો દાખલો કાઢવાનો, તેમાં બી એક જણની સંમતિ કાઢી આપો ને, તેમાં તો થતું નથી. અને આ ગરીબ લોકો જે માલિકીની જગ્યા છે એમાંથી ઉઠાડવાની વાત કરતા હોય સાહેબ, અમને મંજૂર નહીં. એવા તો સાહેબ ધરમપુર નગર તાલુકા
પિસ્તાલીસ પંદર આખી
સરકાર હસ્તક છે.
સરકારી એમાંથી આ આને આટલી આપી.
ઓગણીસો છન્નું એ ઓગણીસો છન્નું પિસ્તાલીસો છે, એમાંથી પંદરસો ફાળવી છે એમને.
જે તે વખતે સાહેબ, જે તે વખતે એક જ જણાએ સંમતિ આપેલી.
સાહેબ જે તે
જે વખતે મૂળ પુરુષે આપેલું એ એક જ હતા.
હા, મૂળ હવે સાહેબ એક વડીલ હોય તો એના બધા દીકરા હોય તો
બધા
સાહેબ, પુરાવા આપો ને તમે.
તે
તમે કહે કે બધાએ સંમતિ આપેલી, તો તમે આરટીઆઈ નો જવાબ આપો, કોણે પુરાવા આપેલા છે, કોણે સિગ્નેચર આપેલી છે, એનો પુરાવા તો હોય ને સાહેબ.
આરટીઆઈ કરી પછી હવે ઓગણીસો છન્નુંની નોંધ નોંધના કાગળો નથી.
ઓગણીસો છન્નું તો સાહેબ રેકોર્ડ રેકોર્ડ રાખવાની જવાબદારી તમારી છે સાહેબ, અમારી નથી. રેકોર્ડ રાખવાની જવાબદારી તમારી છે સાહેબ. આ વસ્તુની
તમારી પાસે પુરાવા માંગ્યા, અમને આપ્યા પુરાવા?
તમારી પાસે એક બી પુરાવો નથી આ આજની ઘડીએ, ને તમે અમને અહીંથી હટાવવા માંગો છો.
અમને આપ્યા? આઈટીઆઈ કરીને અમે પુરાવા મંગાવ્યા, તમે આપ્યા અમને?
આના આધારે હટાવવા માંગો છો તમે?
સાહેબ, આપ સાહેબને વિનંતી
તમે એક તો ખોટી રીતે આ જે પેલો એક વ્યક્તિ લખી આપે એટલે તમે માની લો છો.
ગરીબ લોકોનું આનાથી રોજી ચાલતી છે, તો જે રહેવાનું હોય આમાંથી આપતા હોય તો એકદમ નમ્ર વિનંતી, કારણ કે એમાં સાહેબ બીજા.
સર, આજે નાની ઢોલડુંગરી પીએચસી દવાખાનાની સામેનું જે એક દુકાન છે સ્થાનિકનું, એમનું કંઈક ડિમોલિશન માટે આપ સાહેબ પૂર્વ તૈયારી સાથે કંઈક ગયા હતા પોલીસ કાફલા સાથે, એમાં શું હતું સાહેબ?
હમ. અત્રેના નાની ઢોલડુંગરી ખાતે આવેલ પીએચસીના બિલ્ડિંગનું બાંધકામ પૂર્ણ થયેલું છે અને ત્યાંના સરપંચ અને વડીલોની, અમુક ગ્રામજનોની રજૂઆત હતી કે આ જગ્યાએ સરકારી જમીનમાં દુકાનનું દબાણ, દુકાન કરી આનંદભાઈ પટેલ દ્વારા દબાણ કરવામાં આવેલ છે, જે અન્વયે કલમ એકસઠ હેઠળની નોટિસ મામલતદારશ્રીને અત્રેથી આપવામાં આવેલ અને જાણ કરવામાં આવેલ કે આ સરકારી જગ્યા ખાલી કરો. એ બાબતની નોટિસો આપેલ અને તે સબબ આજે નાની ઢોલડુંગરી ખાતે ઉક્ત જગ્યાનું દબાણ દૂર કરવા માટે અત્રેથી ટીમ ગયેલ. એ દરમિયાન આનંદભાઈ પટેલ દ્વારા એમના દ્વારા આ જમીન એમના વડવાઓની હતી અને એમણે આરોગ્ય કેન્દ્ર પૂરતી એ જ જમીન દાનમાં જે તે સમયે આપેલી એવી એમની રજૂઆત હતી અને એ માટે એમણે અત્રેની કેસ કચેરીમાં આરટીએસ કેસ પાંચ તારીખના રોજ અત્રે જમા કરેલ છે, એટલે જેનું અત્રેથી હિયરિંગ કરવામાં આવશે અને એ એમના દ્વારા જે પણ રજૂઆત કરવામાં આવે એને લક્ષમાં રાખી જે નિર્ણય લેવામાં આવશે અને ત્યારબાદ આ દબાણ અંગેની કાર્યવાહી કરવામાં આવશે.
પણ સમગ્ર મામલો અત્યારે કોર્ટમાં છે, મામલતદાર કોર્ટમાં છે અને મામલતદાર શ્રીએ કહ્યું છે કે આ કોર્ટનો મામલો છે, એમાં સુનાવણી થશે અને ત્યારબાદ જ કાર્યવાહી કરવામાં આવશે. પણ આ સમગ્ર ઘટના બાબતે જોઈએ તો એક વાત તો છે કે સરકારી જગ્યા હોય તો સરકાર દબાણ કરીને તમારી પાસેથી લઈ લે છે, પણ કદાચ તમે સરકારને દાન ધર્મમાં જગ્યા આપો છો તો સરકાર તમારી વધારાની જગ્યા પણ લઈ લે છે, આ વાત પરથી સાબિત થાય છે. અને એ જગ્યા માટે ફરી પાછું તમારે સાબિત કરવું પડે છે કે આ જે જગ્યા જે છે એ અમારા વડીલોની છે, બાપ દાદાઓની છે, વડીલો પાર્જિત જગ્યા છે. એ જગ્યા પાછી મેળવવા માટે તમારે ફરી પાછો કેસ કરવો પડે છે, સરકાર સામે લડવું પડે છે અને ફરી પાછી તમારી જમીન, વડીલો પાર્જિત જમીન મેળવવા તમારે ઘર્ષણ કરવું પડે છે.
ધરમપુર તાલુકાનું નાની ડુંગરી ગામ અને ત્યાં પીએચસી સેન્ટર છે, તે જગ્યા બાવીસ ખેડૂત ખાતેદારોની હતી. તેમાંથી જે તે વખતે એક ખેડૂતે સંમતિ આપી હતી કે આ જગ્યામાં પીએચસી બને તો વાંધો નથી, અને અમે બી કહીએ છીએ કે આ જગ્યાએ પીએચસી હોવું જોઈએ, કારણ કે દરેક લોકોને ઉપયોગી છે. પરંતુ ખેડૂતોની માલિકીની જગ્યા હોય અને એ માલિકીની જગ્યા વહીવટીતંત્ર દ્વારા આખે આખી પોતાના નામે કરી લેવામાં આવે અને સરકારી જગ્યા કરી દેવામાં આવે, અને સરકારી જગ્યાના નામે આજે જે એક દુકાનદાર પોતાની પેટી રડી રહ્યો હતો, આજીવન આજીવિકા જીવે છે આ દુકાન પર, એ દુકાન હટાવવાની વાત હોય એની સામે અમારો સખત વાંધો અને વિરોધ હતો. એ વિરોધ રજૂ કરવા માટે અમે આજે ભેગા થયા હતા. પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબ ડિમોલેશનની કામગીરી લઈને આવ્યા હતા, પરંતુ અમણે અમે એમને વિનંતી કરી છે કે આ જગ્યા પર જે દુકાન છે એને અહીંયા જ રહેવા દેવામાં આવે, કારણ કે આ જગ્યા એમની માલિકીની જગ્યા છે. ત્યારે પ્રાંત સાહેબે કીધું હતું કે તમે અગાડીની કાર્યવાહી કરી અને ટૂંક સમયમાં કેસની તારીખ જાહેર કરીશું, ત્યારે એનો નિર્ણય થશે અને આજે ડિમોલેશનની કામગીરી સ્થગિત કરવામાં આવી છે.
હાલે જે લાખો રૂપિયાની લાગતથી જે પીએચસી દવાખાનું બાંધ્યું છે, ખરેખર સરકારશ્રીની જમીનમાં છે કે માલિકીની જગ્યામાં છે?
હાલની તારીખમાં સરકારશ્રીની જગ્યામાં ગણાય, પરંતુ અગાઉની તારીખમાં જોવા જઈએ તો એ માલિકીની જગ્યામાં છે, કારણ કે આ ખેડૂત ખાતેદારોએ ગામના હિત માટે જગ્યા આપી હતી. હું તો મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને એક વિનંતી સાથે એક ચેતવણી પણ આપું છું કે ધરમપુર તાલુકામાં નગરપાલિકામાં હવે કેટલા દબાણ છે, ત્યાં તમે કેટલાને હટાવવા ગયા? આ બીજા ગામોમાં સરકારી જગ્યામાં કેટલા લોકો રહેશે, ત્યાં તમે હટાવવા ગયા? ફક્ત અને ફક્ત કોઈના કહેવાથી આ એક પરિવારને ટાર્ગેટ કરવામાં આવે એ બિલકુલ ચલાવી લેશું.
ઓકે.
આ તો કેવા નિયમ, જગ્યા સરકારી હોય તો દબાણમાં જાય, સરકારને દાનમાં આપીએ તો સરકાર વધારેની જમીન લઈ લે તો પણ દબાણમાં કહેવાય, તો પણ કેસ લડવો પડે. સરકાર સાથે શું લડવાનું જ છે આદિવાસીઓએ? એટલે જો તમે કદાચ કોઈક જમીન આપતા હોય તો કાગળિયા પુરવાર કરજો, કાગળિયામાં સંપૂર્ણ લખાણ લખાવજો, જેથી કરીને તમારા ગયા પછી તમારા પેઢી પછી આવનાર પેઢીને તકલીફ ન પડે કે આ જગ્યા સરકારી છે, તમારી નથી, એ સાબિત કરવા. નહીં તો તમારા છોકરાએ, તમારી આવનાર પેઢીએ પણ સરકાર સાથે આવી જ રીતે ઘર્ષણ કરવું પડશે, લડાઈ કરવી પડશે, કેસો જીતવા પડશે અને ત્યારબાદ જ તમને તમારી વડીલો પાર્જિત જમીન મળશે. પણ હવે જોવાનું રહ્યું છે આ સંપૂર્ણ ઘટનામાં શું થાય છે, શું વળાંક આવે છે, કારણ કે આ કેસ અત્યારે હાલમાં મામલતદાર ઓફિસમાં છે અને ત્યારબાદ એમાં નિર્ણય લેવામાં આવશે અને શું કરવામાં આવશે તો આવનાર સમય જ બતાવશે. પણ આ સ્ટોરી કેવી લાગી ચોક્કસપણે કહેજો.